મારું નામ દેવસીભાઈ રતનસિંહ સેંગાણી, શ્રીરામનગરના રહેવાસી છીએ. અને આમ અમે આત્માના આત્મા દ્વારા અમે ખરેખર પ્રાકૃતિક ખેતીમાં જે કંઈક જાણવાના અનુભવો લીધા છે, તો ખરેખર અમે ઘણી વખત શિબિરોમાં પણ જઈને અને પ્રાકૃતિકનો અનુભવ કરેલો છે. અને તો એક ઘણા સમયથી અમે પ્રાકૃતિક ખેતી અમુક બે એકર જમીનમાં અમે કરીએ છીએ અને એમાં જીવામૃત, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત અને આચ્છાદન આવી આવી રીતે અમે જે ઉપયોગ કરીએ છીએ. અને વધારામાં અમે વર્મી વોશનું પણ કરેલું છે અને વર્મી વોશનું દ્રાવણ જે પાણી હોય એ પણ આપીએ છીએ. અને વધારામાં ગૌમૂત્રથી કે ગોબરથી જે જે કાંઈ એવી બનાવટની વસ્તુઓ બને છે ને એનો અમે વધારેમાં વધારે ઉપયોગ કરીએ છીએ. અને ખાટી છાશ હોય એ પણ અમે ડ્રમમાં રોજ રોજ જે કાંઈ હોય તે અમે ભેગી કરી અને એનો પણ ઉપયોગ કરતા રહીએ છીએ અને એનાથી ખરેખર સારા એવા પરિણામો મળે છે. તો ખરેખર જેમાં જેમાં ક્યારેક એવી મૂંઝવણ જેવું થાય તો આત્મા દ્વારા સંપર્ક કરી અને અમે આવો આવો કાર્ય અમે કરીએ છીએ. અને બીજા ખેડૂતોને પણ અમે એવો અનુભવ આપણે કને જે અનુભવ હોય એ બીજા ખેડૂતોને પણ આપણે કહીએ છીએ. અને ક્યારેક ક્યારેક થોડા ઘણા ખેડૂતો ભેગા થઈને પણ અમે આવે આવી આવી વાતો કરી અને કેને કેને શું શું ફાયદા થયા એવી અમે પોતા પોતામાં જ અમે વાતો કરી અને જ્ઞાન મેળવીએ છીએ. અને ધીરે ધીરે પ્રાકૃતિક તરફ આપણને વળવાની જરૂર છે, કારણ કે આ ઝેરી વસ્તુઓ, જે ઝેરી અને અતિશય ઝેર અને રાસાયણિકનો ઉપયોગ કરવાથી આપણા શરીરને પણ બહુ હાનિ થાય છે અને આપણી જમીન પણ બંજર બનતી જાય છે. તો એના માટે કરીને આપણે ખરેખર પ્રાકૃતિક તરફ વળવું એ જરૂરી છે. અમે છે ને આ વર્મી વોશનું જે પ્લાન્ટ યુનિટ છે એ અમે વીઆરટીઓ દ્વારા અમને મળેલ છે અને એમના એનો પણ અમે સારી રીતે ઉપયોગ કરીએ છીએ. અને આનાથી પહેલાં જે અમે મોટું જાળીવાળું વર્મી વોશ હતું એનો પણ અમે ઉપયોગ કરી અને ડ્રમમાં જે કાંઈક એનું દ્રાવણ આવે એ અમે વાપરી અને ડ્રીપ દ્વારા ઉપયોગ કરી અને આનું પણ સારું એવું પરિણામ આવે છે. પરાળ, ઘઉંનો જે પરાળ કચરો હોય એ પણ ઢગલો કરી નાખેલો છે. વરસાદ જ્યારે પૂરો થઈ જાય ત્યારે વળી પાછું એની અંદર પાછું નાખી અને આચ્છાદન કરી દેવાનું છે.